તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો વેચવાનું છે, રાજભાઈ ઓનર છે, એકદમ વ્યાજબી ભાવે તાત્કાલિક વેચવાનું છે. વિડીયો અંદર ટ્રેલરની માહિતી આપવામાં આવશે તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો, જેથી બધી માહિતી મળી રહે. વિડીયો સારો લાગે લાઇક કરી શેર કરજો. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. આ ફોર વ્હીલ ટ્રેલર છે, અશોક કંપનીનું ટ્રેલર છે, હેવી ટ્રેલર છે, ક્યાંય સડો નથી, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા છે, ક્લિયર કટ ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. રાજભાઈને વેચવાનું છે અશોક કંપનીનું. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેલર વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. ટાયર છે તે મીડિયમ, એટલે કે પચાસ ટકા જેવા ટાયર છે, સડો નથી. કિંમતની વાત કરું, એક લાખ અને પંદર હજાર કિંમત અંદાજિત રાખી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. આ ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે કેશોદ અને ખમીદાણા ધાર જોવા મળશે. હવે ટ્રેલરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રાજભાઈ નામ સત્તાણું સાત બત્રીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.